યા અલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે સવારમાં વાડી આવ્યા અને આપણે ગયા શનિવારનો એક આપણો વીડિયો મૂકેલો હતો કે અડદ અને સોયાબીનની આપણે તુવેરની વાવણીનો. હવે આજે દસ તારીખનો આપણો વાવણી કરેલી હતી, આજે સત્તર તારીખ એટલે પૂરા સાત દિવસ થઈ ગયા છે. એટલે ઓલા શનિવારે આપણે અત્યારે દસ વાગ્યા પછી વાવણી ચાલુ કરી હતી. આજે આમ જોઈએ તો આજે શનિવાર થઈ ગયો એટલે આઠ દિવસ આપણે કહીએ તો. હવે આજે હું તમને મારા અડદ અને તુવેરનું વાવેતર બતાવું કે કઈ રીતના એનો ઉગાવો થયો. તો હવે તમે આ જોઈ શકો કે આજે હું બેઠો છું એ ખેતરની અંદર આપણે અડદનું વાવેતર કરેલું છે. અને આમાં આપણી પહેલાંની બે વાવણી હતી, બે ફેરી આપણે સોયાબીન વાવ્યા હતા. એ વરસાદને કારણે આપણે આ ઉગી નહોતા થઈ ગયા, એટલે આ વખતે આમાં આપણે અડદનું વાવેતર કર્યું. ને આ વાવેતરની અંદર આપણને આનો બહુ અનુભવ નહોતો કે આનું બીજ દર હું રાખું નહીં, કેમ કે ઘણા અહીંયા બેથી અઢી કિલો કહેતા હતા, કોઈ ચાર કિલો કહેતા હતા ને, પણ ખરેખર આનો ઉગાવો આપણે સારામાં સારો નીકળ્યો. આ ચૌદની જારીમાં આપણે ભેગી તુવેરનું પણ વાવેતર કરી દીધું, એટલે તુવેર પણ આજે વચલી હાર તમને દેખાય છે, આ તુવેર થઈ ગઈ છે અને આ ચાર એરું અડદની છે. એટલે આપણે સિત્તેર સિત્તેરની જારીમાં આપણે તુવેરનું વાવેતર થાય અને ચૌદની જારીનું પકડે તો અડદનું વાવેતર છે. ચૌદની પાટલું અવડવા ચૌદ ઇંચ, બરાબર. હવે ઘણા એના અઠ્ઠાવીસનું વખેડ્યું ગયું, બધું એકને એક થાય. એ બધી પહેલાં જમાનાની આપણે વડીલોની ભાષા હતી કે ફાંડારું ને વખેડ્યું એ રીતનું કહેતા, પણ અત્યારની નવી પેઢી હવે જે સાઈઝનું વાવેતર કરે એ સાઈઝ જ બોલે છે. એટલે આપણે આનું ચૌદનું જારીનું વાવેતર કહીએ. હવે ઉગાવો તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હવે આમાં આપણને શંકા હતી એક બે જગ્યાએ કે ક્યાંક આનું ચેન બંધ થઈ ગયું હતું એવું, પણ તે ખબર નહોતી ક્યાંથી ક્યાં સુધીનું છે. પણ અત્યારે આમાં આપણે આડેધડે કાંટો મારીએ તો ખબર પડી જાય કે આમાં ક્યાંય ડોયણા પડ્યા હોય તો થોડાક આપણી પાસે અડદ આમ તો હતા નહીં, પણ આ વખતે આપણે અડદ પછી બજારમાંથી લઈ લીધા. આમ તો લોકલ છે, ઓલા તો આપણે જે ફર્ટિલાઇઝર હતા ટી નાઇન વેરાયટી વાવેલી છે. આ વખતે તો હવે જીવ હોય, કેમ કે ખાલા પૂરવાના છે, થોડા ઘણા એક બે લગભગ ખાલા છે એવું લાગે છે, અહીંથી આમ દેખાય છે આગળ જતા. અને આનું તમને બીજ દરનો મિત્રો વાત કરું ને તો આપણે આ ચાર કિલો અને બસો ગ્રામનું વીઘે વાવેતર કરેલું છે. અને તુવેરની વાત કરું તો એક કિલો ને સો ગ્રામ જેટલી તુવેર ગઈ છે આમાં. આપણે આ દસ વીઘાનું વાવેતર છે આપણું. હવે આપણે આગળ જોઈ લઈએ કે એમાં ક્યાંય ડોયણા પડ્યા હોય તો.
મિત્રો, આપણા એક આગલા વીડિયો હતો કે બેરલ ફેરવવાનું, એ જે આપણે આ ગાળો છે એની અંદર આપણે બેરલ ફેરવ્યું હતું. આ ગાળો આપણો એમનેમ છે. હવે આમાં અત્યારે હજી ઉના કરતાં તમે જુઓ તો આના ફાટલા બાટલા ભેગું થઈ ગયું ને આમ નીચે દબાઈ ગયેલ છે માંડવી. હજી આમાં નીચે કંઈ એમાં ફ્લાવરિંગમાં હજી કંઈ ફેરફાર નથી થયો હજી, કેમ કે હજી આપણા લગભગ ત્રીજો દિવસ જ છે. હવે આગળ તમને આનું અપડેટ મારા બીજા વીડિયો સાથે તમને થોડો ઘણી ઝલક આની બતાવતો રહીશ કે આમાં નીચે હું ફેરફાર થાય. મિત્રો, આપણે તો અહીંયા મોટું ડોયણું છે, ઓછામાં ઓછું બે રાયવા બંધ થઈ ગયું ને કાંઈથી આગળ છે. તો આમાં આપણે પહેલાં થોડો થોડો ચા ખોલી નાખીએ. અહીંયા આપણને શંકા તો હતી જ કે એક ઠેકાણે બંધ થઈ ગયું છે, પણ પાછું ત્યાંથી ચાલુ થઈ ગયું એટલે પછી ક્યાંથી ક્યાં સુધીનું બંધ થયું ને એ આપણને ફાઇનલ ખબર નહોતી. એટલે કોઈ હવે ઉગી જાય પછી જ આપણે ખબર પડી જાય. ખોટું હોય ને વાવીએ ને ન હોય ત્યાં રહી જાય એના જેવું થઈ જાય. તો ડબલ આયરું થાય પછી, એના કરતાં ઉગી જાય પછી જ આપણે આવડે. બાકી આખા ખેતરમાં ફર્સ્ટ ક્લાસ છે, ખાલી એક અને આ બે બે જગ્યાએ જ છે, બાકી કોઈ જગ્યાએ કંઈ તકલીફ નથી થઈ. ને ગઈકાલનો વરસાદ પણ સારામાં સારો છે અહીંયા. અત્યારે આમ બધી ઢેફા છે ને એકદમ ઓગળી ગયા. પછી આ વચમાં તુવેર ને તો હવે આ લેતી આવ, અડદ લેતી આવ અને ખપારી લેતી આવ. તુવેર આપણે વાળીએ ભૂલાઈ ગઈ એટલે પાછું એક વાડીનો ધક્કો છે પાછો. આમ પોસું છે, આમાં નીચે દાંતો હાલેલ છે એટલે બહુ વાંધો નથી. બાકી તો આ વરસાદ થઈ ગયો ને ડોયણા બુરવા પડે તો અઘરું પડી જાય.
આ રીતના બે શાક ખુલ્લા થઈ ગયા હોય એમાં આપણે અડદ નાખી પછી આગળનું પાછું ચાલુ કરીએ. આપણે શાહ નખાઈ ગયા છે, એક બાકી છે. આ રીતના હવે અડદ નાખવાનું કામ ચાલુ થઈ ગયું. પારવાના આવીએ. હવે એક શાહ આપણે ખુલ્લો કરી એમાં અડદ નાખી દઈ, પછી આમાં તુવેર લેવા વાળીએ જવું જોઈએ. પછી જો એક આગળ દેખાય એ જગ્યા ઉપર છે, બાકી તો આખા ખેતરમાં ક્યાંય છે નહીં, બધી કમ્પ્લીટ છે.
સુલકી તુવેર નાખી દે તું, થોડીક પારવી નાખજે હો, બહુ ઘાટી નાખતી નહીં. હા બરોબર, એટલી એટલી બરોબર છે હવે. અને મિત્રો, આ લાકડા ટીટીયા વચમાં તમે જોઈને કહેતા છો કે હું ખેતર વચ્ચે ચા બનાવવાનો છે, પણ ના, એવું નથી મિત્રો. આ એક આપણે જ્યાં આપણે વાવેતર કર્યું ને ઓલા સોંપ્યું ને એ પક્ષી બગાડે નહીં ને એના માટે આપણે દેશી જુગાડ કરવાનો છે. તો એના માટે આપણે આ ટીટિયા થોડાક લઈ આવ્યા છે, કબૂતરા અને તેતર એ બે બગાડે. તો જે આપણે આ વીસીઆરની કેસેટ આવતી, વીડિયો કેસેટ, એ કેસેટ આપણે પટ્ટી લઈ લીધી છે, જૂની પડી હતી આપણી પાસે. લાકડાની અંદર બાંધી દઈ. આપણે ઓલી તુવેરી સોંપી હતી ને તે પહેલાં તેતેડા સોંપીને ઓલા શેઢે જાય તો ખાઈ જતા, એટલે આપણે આ બાંધી આ રીતનું ખોલી દીધું, એટલે આમ આનો અવાજ આવ્યા કરશે, એટલે આનાથી પક્ષી સેટા રહે, એના માટે આપણે આ ગોઠવી દઈએ હવે. તો આ બધા છે એ પહેલાં આપણે ટેપ પટ્ટી લઈને બાંધી દઈએ. આનો અવાજ છે ને આવે એવો અવાજ જુઓ, એ ટાઈપનો અવાજ અને પવનનો આવ્યો, પવન હશે એટલે અવાજ આવ્યા કરશે, એટલે પક્ષી સેટા ભાગશે. તો પહેલાં આપણે આ થોડીક આયરું દાટવાની છે એ દાટી દઈ, પછી ઓલું આગળનું હતું એ દાટી દઈ, એટલે પછી આપણે આવડા ખોલી દઈએ આમાં લાકડા, એટલે આમાં કંઈ તકલીફ ન થાય, પછી પક્ષી બગાડે નહીં કંઈ આપણું. લાવ તો ખપારી. આ રીતનું આપણે પહેલાં વ્યવસ્થિત દાટી દઈએ, દાણો દેખાય નહીં એમ.
અત્યારે આજ તો વરસાદ એટલો હોય છે ને રાતનો, તે આમ સારું ભેજવાળું ને બધું છે, એટલે આમાં ઉગી જાય આપણું, વાંધો નહીં આવે. આ ઢેફા છે ને મિત્રો, એ આપણા ટ્રેક્ટરના રગડના છે, બીજા કંઈ નથી. ગારો થઈ ગયો છે એવો એમ સારો. હવે આ રીતનું વ્યવસ્થિત દાટી દઈએ તો કબૂતરાનું ધ્યાન ન પડે. હવે અહીંયા આપણું આ દટાવાનું છેલ્લું રહ્યું, અહીં દાટીને પછી વાં બાકી છે ત્યાં આપણે દાટવા જઈએ, એટલે એક પૂરું થઈ જાય એનું કામ. પછી આપણે હું તમને વાડી હેઠે જઈને આપણે એક છેલ્લી એક ફ્રૂટ આવે એનો આપણે રોપ બનાવ્યો હતો, એ રોપ હું તમને આપણે વાવેતર કરવાનો છે, એ હું તમને પછી બતાવું. તો પહેલાં આપણે આવડું દાટીને પૂરું કરી દઈએ. મિત્રો જો આ રીતનું ફર્સ્ટ ક્લાસનો અવાજ આવ્યા કરે આનો.
મિત્રો, મેં તમને કીધું હતું કે આપણે હવે એક લીસીનું આપણે નાનું રોપણો છે એ વાવવાનો છે. તો આપણે આ જાતે તૈયાર કર્યો હતો. આપણે લીસી લઈ આવ્યા હતા, આમ ઉત્તર ગુજરાત બાજુ ગયા હતા, દક્ષિણ ગુજરાતમાં, તો ત્યાંથી લીસી થોડીક લઈ આવ્યા હતા. તેમાંથી આપણે વાવ્યા હતા, બે ત્રણ વાવ્યા હતા, પણ એક ઉગ્યો છે. હવે એને આપણે અહીંયા ફેર રોપણી કરી દઈએ, કેમ ગ્લાસમાં તો આનું કાંઈ બહુ મૂળિયાનો વિકાસ નહીં થાય. એટલે હવે આપણે આ ઝાડવું મોટું થાય, અહીંયા આપણે એક બાજુ આંબરી છે, એક બાજુ આંબો છે, બેની વચમાં વાવી દઈએ. તો એના માટે પહેલાં આપણે નાનો એવો ખાડો, આમાં બહુ મોટો ખાડો નહીં કરવો પડે, ઝાડવું નાનું છે એટલે. તો આમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ કે આપણે છે ને આ પ્લાસ્ટિકના જાડા ગ્લાસમાં વાવી દીધું, એટલે આને કાઢવું બહુ અઘરું પડે. આ છે ને આપણે પ્લાસ્ટિક કાપવું જોઈએ, થોડું કડક પ્લાસ્ટિક છે પાછું, વિખાઈ જવાની બીક લાગે આમાં. આ પિંડ વિખાઈ જાય તો પછી સુકાઈ જાય તો એમાં વાળું તો છે આનું કામકાજ. કસકડાનો પ્લાસ્ટિક હોય એના જેવું થઈ ગયું ગ્લાસ.
આની કોરથી કાપી નાખ્યું તો.
થોડુંક ડેન્જર તો છે મિત્રો, કેમ કે આની પિંડ વિખાઈ જાય છે. એ ગ્લાસ અવરા ગ્લાસમાં હોવાઈ ગયું છે.
માથાકૂટવાળું છે.
ઉની કર ઊભું પેલા મારી દો ને ઓલું, એટલે ઓલી બાજુથી પછી નીકળી જાય. હા,
અહીંયા પાછું નજીક બીજ છે પાછું, આના પર વિસારે નથી પાછું. હવે હવામાં કોઈ દી રોપડા વાવતી નહીં.
હજી ચાર ગ્લાસમાં તો વાવેલું છે પ્લાસ્ટિકમાં.
ઓલા પ્લાસ્ટિક આવે ને યુઝ એન્ડ થ્રો, એમાં વવાય, આમાં વવાય. આ આપણી મહેનત પાણીમાં જાય. ત્રણ ચાર મહિને તો બી ઉગી રહ્યું હતું અને હવે આપણું આ હુકાઈએ વાવેતર કરીએ તો ગારો એવો શીકણો થઈ ગયો તો અંદરથી લહરે એમ નથી,
બી હા ઉપર જ છે.
મજા નહીં આવે આમાં. વિખાઈ ગયું છે આ છે ને. હવે ગ્લાસ ગ્લાસમાં મૂરિયાઈ થઈ ગયા હતા ને રેડી. હવે જોઈએ મિત્રો, કેમ કે ટેન્શનવાળું છે, પિંડ વિખાઈ ગઈ હતી એટલે. હવે જોઈએ બે દિવસ પછી આનું શું રિઝલ્ટ આવે એ. અત્યારે વરસાદી વાતાવરણ છે એટલે બહુ આને વાંધો ન આવે. ઉનાળાની ઋતુ કે હોય તો થોડુંક ઉજેરું અઘરું પડે.
બહુ પાણી નથી નાખવું કા?
હમ.
ડબલું ભલે અહીંયા રહ્યું તો રેડા રપટા ચાલુ છે, નકર પછી સવારે પછી વાળી આવશે તો નાખી દે. તો જોયું ને મિત્રો, આજનું આપણું આ કામ એક આ લીસી વાવવાનું હતું, પછી આપણે અડદની અંદર વાવેતર બધું ચેક કરવાનું હતું, એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એ ખેતરનું તો ટેન્શન નથી. હવે હવે આગળ આપણે એમાં જોઈએ એમાં શું શું કામ નીકળે ને કેવું કામ કરીએ આપણે. અડદ આપણે લાઈફમાં પહેલી ફેરીનું વાવેતર કર્યું એટલે હવે તમને બતાવીશ કે અડદનું કેવું ઉત્પાદન રહે, એમાં શું ખર્ચો આવે, શું એની ટ્રીટમેન્ટ કરવી પડે બધી. તો ચાલો મિત્રો, મારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. મારી ચેનલ પર આવેલા મારા મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બાકી જય જવાન, જય કિસાન, યા અલી મદદ.